Gujarat માટે આ મહા અમૃતકાળ છે કે સામૂહિક સ્વર્ણિમ વિનાશકાળ? યુવાધન નષ્ટ ન થાય એ દરેક સમાજ, સરકાર અને સિસ્ટમની જવાબદારી છે. દારૂ, ડ્રગ્સ, નશીલા પદાર્થો સરકાર, પોલીસની પરવાનગી અથવા મીઠી નજર વિના ક્યાંથી મળે? આ જ ડિજિટલ ગુજરાતની કડવી હકીકત છે. આજે ઘણા લોકો તથ્યોને અવગણે છે. આંધળું સમર્થન, બિના જવાબદારી અને પાસા આઠમું અને ગુના ખાતામાં ફાંકા જેવી હકીકતો છુપાવી શકાતી નથી. જો કોઈ દારૂ, જુગાર, ડ્રગ્સ બંધ કરવાનું થાય છે, તો પછી અડ્ડાઓ, બૂટલેગરો, ડ્રગ્સ પેડલરો પર ખુલ્લી કાર્યવાહી કેમ નથી? છૂપું સમર્થન શા માટે? સ્પષ્ટ નીતિ શા માટે નથી? ખુલ્લા લાયસન્સ આપો કે પછી સંપૂર્ણ બંધ? આડું એડું દ્વિઅર્થ વલણ કેમ? સાચું કહીએ તો સત્ય સ્વીકારશું કે ડિજિટલ ઉડતું Gujarat જ બનાવવાનું છે?